રાધનપુરની અંદર police હપ્તા ખાય છે કે સાહેબ, રાધનપુરની અંદર દારૂ આવે ને તો police એનું પાયલોટીંગ કરતી હોય છે બહારની બોર્ડરમાંથી જ્યારે આવે ત્યારે. સાચી વાત છે, ખોટી વાત છે? અને police હપ્તા ચલાવે છે એ હકીકત છે. હપ્તાથી ચાલે છે અને police હપ્તા રાજ ચલાવે છે એ હકીકત છે. રાધનપુરની અંદર police હપ્તા ખાય છે અને police એ હપ્તા ખાય, આ બધા જ જે સ્ટેન્ડ ચાલે છે એને ચલાવવામાં એને ક્યાંક ને ક્યાંક મદદગારી, સીધી ને આડકતરી બે એ મદદગારી કરે છે. અને અમને તો અહીંયા સુધી સમાચાર મળ્યા કે સાહેબ, રાધનપુરની અંદર દારૂ આવે ને તો police એનું પાયલોટીંગ કરતી હોય છે બહારની બોર્ડરમાંથી જ્યારે આવે ત્યારે. સાચી વાત છે, ખોટી વાત છે? આની સામે લડવાનું છે આપણે. લોકતંત્ર દારૂનું દૂષણ જે વધી રહ્યું છે, જોવા જઈએ તો આજે અનેક એવા બુટલેગરો છે જે રાધનપુરના, જે અત્યારે પોલીસને સાથે રાખી અને પોતાના સ્ટેન્ડ ચલાવી રહ્યા છે, પોલીસને પોતાના હપ્તા આપી રહ્યા છે અને એ નાગરિકોને પણ કહી રહ્યા છે કે police પણ અમારું કાંઈ ઉખાડી નહીં શકે, કારણ કે અમે પોલીસને હપ્તા આપી રહ્યા છીએ, નેતાઓને પણ અમે અમારા હપ્તા આપી રહ્યા છીએ. એ જ રીતે રાધનપુરના જે પ્રાણ પ્રશ્નો છે, એ પ્રાણ પ્રશ્નો રોડ હોય, રસ્તા હોય, પાણી.